જી સર, કયો વિસ્તાર છે, શું કાર્યવાહી કરવામાં આવી રહી છે?
આ વોર્ડ નંબર 5નો વિસ્તાર છે અને દબાણ અને સિક્યુરિટી શાખાની ટીમ તરફથી જે સૂચના મળી છે એ પ્રમાણે જે લારી ગલ્લા દબાણ, બધું રોડ રસ્તા પર ટ્રાફિક સમસ્યા અને ફરિયાદો હોય એના માટે આ એક રૂટીન પ્રક્રિયા છે, જે સમય સમયથી ઉપરથી સૂચના મળતી હોય એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવે છે.
શું હાથમાં આવ્યો છે?
હાથમાં તમે જોઈ લો, પાછળ જે વાહનો છે એમાં.
તમારી પાછળ તો ફરી પાછા દબાણો લાગી ગયા છે.
એ ફરીવાર એની કાર્યવાહી કરવામાં આવશે એ સમય સમય પર હા, સૂચના પ્રમાણે કાર્યવાહી કરવામાં આવે છે.
ક્યારે? સમયસર ખાલી આટા જ મારવાના? માણસો એને ખાલી આટા જ મારવાના છે એમ?
તમે જોયું ને, તમે
હમણાં જ હમણાં બતાડો, ચાલો ને મારી સાથે પલટીને પાછા બધા દબાણ લાગી ગયા છે સાહેબ, તો એ નક્કર કાર્યવાહી ક્યારે થશે?
હવે એ દબાણ શાખાની ટીમ સાથે તમારે વાત કરવી પડશે.
તમે વોર્ડ ઓફિસર છો, તમારી જિમ્મેદારી નથી આ?
એમના જિમ્મેદારી છે એટલે તો સાથે કરાવેલું છે કામગીરી, પણ સૂચના ઉપરથી અમને આવતી હોય છે એ પ્રમાણે કામગીરી થતી હોય છે.
તો તમારા વિસ્તારમાં કે ખાલી આટા મારવાની સૂચના હોય છે?
આટા મારવાની સૂચના તમે જોઈ, અત્યારે તમે જોઈ તો ટીમ આખી ચાલી રહી છે અને કામગીરી થઈ રહી છે.
તો ખાલી એ તો સાહેબ હવે ગાડીઓ આવે તો બધા ભાગી જ જાય છે. એક લારી પકડાય છે, વધારે કંઈ પકડાયું નથી.
ચલો, ના ના, thank you. હજુ આગળ કાર્યવાહી કરવાની છે. થઈ જશે.
શું નામ છે સાહેબ આપનું?
Arun Desai, 5.
Ward number?